બનાસકાંઠા જિલ્લાના સંગઠન કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત દ્વારા ભાભર શહેર અને ભાભર તાલુકાના કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓના અભિપ્રાય લેવામાં આવ્યા હતા. આવનાર ટૂંક સમયમાં તાલુકા અને શહેરના પ્રમુખ હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવશે. આવનાર સમયમાં ગ્રામ મંડળ અને શહેરી વોર્ડ વાઇઝ કોંગ્રેસ કાર્યકર્તાઓની નિમણૂક કરી કોંગ્રેસ પાર્ટીને મજબૂત બનાવવા અને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો નિર્ણાયક પરિણામ તૈયારીઓ બતાવી હતી. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન ભાભર તાલુકા અને ભાભર શહેરના કોંગ્રેસ કાર્યકર્તાઓની હાજરી આવી પોતપોતાના વિસ્તારમાં આવનાર ચૂંટણી દરમિયાન મોટું સંગઠન સાથે મજબૂતાઈથી ચૂંટણી લડવાનું આહવાન કરવામાં આવ્યું હતું.
સમગ્ર ગુજરાતમાં સંગઠન સૃજન અભિયાનનું તાલુકા કક્ષાએ, શહેર કક્ષાએ નવા પ્રમુખો, નવી કમિટી જિલ્લા કક્ષાની બનાવવા માટેનું અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે ભાભર તાલુકા અને ભાભર શહેરની સેન્સ પ્રક્રિયા રાખી હતી. તમામ કાર્યકર્તાઓને બોલાવવામાં આવ્યા હતા. જે સક્રિય છે, હોદ્દેદારો છે, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્યો, એ તમામને બોલાવીને એમનો અભિપ્રાય લેવામાં આવ્યો છે અને જે અભિપ્રાય આવ્યો છે એના આધારે આગામી સમયમાં એક સાથે ગુજરાતના તમામ તાલુકા પ્રમુખોની નિમણૂક થશે. ખૂબ ઉત્સાહ સાથે બધા રજૂઆત કરવા માટે આવ્યા અને એકતા દેખાઈ, ભાઈચારો દેખાયો, તમામ કાર્યકર્તાઓને એકબીજા માટે માન દેખાયું અને આવી જો આવું દરેક જગ્યાએ, દરેક તાલુકામાં હોય તો કોંગ્રેસને ક્યાંય નુકસાન થતું નથી. કોઈ એવી કોઈ રજૂઆત નથી, પણ ચૌદ તાલુકા છે, છ નગરપાલિકા વિસ્તાર છે, એટલે મૂળ વીસ યુનિટ બને તો વીસ યુનિટની અંદર અમારો પ્રયત્ન રહેશે કે તમામ સમાજને ન્યાય મળે એવો પ્રયત્ન કરશું કે તમામ સમાજના પ્રમુખો બને, જિલ્લાના તમામ સમાજનો સમાવેશ થાય, નાનાથી લઈને મોટા સમાજને બધાનું પ્રતિનિધિત્વ બને, એના માટેના મારા પ્રયત્ન રહેશે. તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ લગભગ ત્રણ વર્ષ થવા આવ્યા, લોકો કરતા નથી. એમને ખ્યાલ છે જો બનાસકાંઠામાં ચૂંટણી કરશું તો મારી હાર થશે ભાજપની, એના માટે કરીને જ કરવામાં આવતી નથી. જ્યારે પણ ચૂંટણી છ મહિનાની અંદર કરશે ત્યાં સો સો ટકા કોંગ્રેસ પાર્ટીની તમામ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર કોંગ્રેસનો એક બહુમતી સાથે સારો વિજય થશે. જેમ ગુજરાતમાં બનાસકાંઠા કોંગ્રેસનો ઘર છે, એ આવનારા સમયમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં પણ દેખાશે.
સતીશ ચૌહાણ સાથે bureau report, today Gujarati news.